નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના આજના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 611થી 1196 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 850થી 1100 રૂપિયા, વેરાવળ 941થી 1167 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 935થી 1100 રૂપિયા, ભાવનગર 1051થી 1201 રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ મહુવા 1020થી 1137 રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ 735થી 1111 રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ 930થી 1501 રૂપિયો, વાંકાનેર માર્કેટ યાર્ડ 725થી 1268 રૂપિયા, જસદણ 800થી 1180 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર 700થી 1091 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ 850થી 1150 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો આગળ શેર કરી દેજો અને અમે આ ચેનલના માધ્યમથી રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી આપીએ છીએ.